પડી દે કન પડી દે. ફોન ચેનો આયો? હેલો.
હેલો.
હા.
હા, એક કીધું મેટર થઈ ગઈ છે.
શેની મેટર?
મને મારવાની ધમકી આલે છે.
ચિયો છે આવી મારવાની ધમકી આલે?
હા, તમે હું આવો કમોડી વાળા રોડે, મને મારવા હારું ચાર પાંચ જણા ભેગા થઈ ગયા છે.
તમે અહીંયા મને એડ્રેસ આલો, કમુડી વાળા રોડી.
હા.
હારું હેડો, હું આવી ગયો. હા.
એ હટાવજો.
હા, મારા દોસ્તાર ઉપર હાથ ઊંચો મેલ્યો છે, પણ આજ તો ભમાયા ટાળું ના મેલું, ભમાયા વાળું ટાળું ના મેલું. આ દોસ્તાર મારા હાથ મેલ્યો છે. એ છેટો રે, છેટો રે.
અરે કાળ મુઢા, તો ના મારશે પણ મને મારશે.
કાળ મોટો કે છે મને, કાળ મોટો એમ, કાળ મોટો કે છે, કાળ મોટો કેમ કે છે? તો એમ કે કાળ મોટો કેમ કીધો?
પણ મારો હું તો
કાળ મોટો, કાળ મોટો કે છે મને. એક તો ફમતાન થડી લીધેલી, તને ખબર નથી, ખબર નથી.
અરે કાળ મુઢા, કેમ ઉછળી ના તારે હું તો ભાજી મારું.
આ એ વીનો ભરાયેલો જ છે.
બુજી.
હા હરીજી બોલો.
મેં તો નાસિક જ માજ્યું છે.
કેમ?
વર્ષો વર્ષ તમાકુ આવતો હું તો બટાકા વાઈ ના છટા છે.
ઓણ તો હરીજી બટાકા વાળાને કાઢો છો.
300 રૂપિયા કટો જાય છે.
કોઈ નહીં વેસવા તો મારે કોઈ આવતા નથી ને આમાં લેવા હતા ને તો કઈ 2500 રૂપિયા.
તો કઈ 2500 રૂપિયા કટો. હા
અને હમણાં હરીજી મારો હમણાં થરા જવામાં એમ પડ્યા છે ને તમે ભાવ તો બટાકા ને બધું સાફ થઈ ગયું છે.
હા, મારે બોણ બોણ તો બધું સાફ અલગ અલગ ગોળા બેઠા છે.
તો કાઠો તો હું તો ખેડૂતને મરો છે.
તો મરો જ શું કરવાનું કહો.
કાઠો મારો કે છે આ બિયારણના પૈસા ક્યાં કાઢવા કો.
અને મારો તોજીનો ભાવ ભાડો તમે 3 લાખે પહોંચ્યો છે.
ઓય તો હવે બંધારણ કર્યું છે એટલે સારો છે, નકર મારો
એટલું સારું છે ને કે સમાજ લેવલ એટલું સારું છે ને કે મરો છે વસ્તીનો.
નકે કાઠો છે ક્યાં લાવા પૈસા કો.
હમ હા, બહુ કાટો છે મારો, શું કરે કહો.
હમણાં કાઠો ખૂબ છે મારો. અને એકમાં ભાડો મોંઘવારી વધ્યા ભાઈ.
ને મારો
હરીજી ઉલ્યા ચિયો હતો,
આ કયો ભરવા હોય?
ચિયો હતો ઉલ્યા બાઈક લઈને નીકળી
આ ચેડે કોઈ આવતો નહીં ભાડું, ચેડે કોઈ પાડીને તો નથી એમ.
હાડતો બેટા મારો છે. આ કાળ મોટો ચિયો હતો, આવી રીત બાઈક હાકે આપણા ગામમાં કોઈ આવે છે નહીં.
આ તો મારો લાજો છે પરગોમ નો કોક મોટું તો કોઈ ભળવા જ નથી, ઘાવ કા નીકળ્યો છે.
તમે ભાલ્યો ને તો મોટો મારા આ મારા ગભો સોલ્યો પર ચિયો હતો. હારો મારવા ચેડે થશે
ચેડે તો શું થાય, બાઈક લીધો ઘાવ કા નીકળ્યો છે.
એમ મોટો બીજો ભાલ્યો નથી તમે?
હા, પણ પરગોમ ને મને લાગ્યો.
એવું છે ગામમાં સીસીટીવી કેમેરા બીજા ખોલાવા ખબર પડે ચિયો છે.
હા, એ તો કોઈ ખોલાવા નથી, આપણે વાટ જોઈ છે આજે.
વાત તો હવે પાછા થોડો આવે કોઈ એમ
ઓય ડેડ છે હારો રસ્તો છે, એ પરગોમ નો છે ને એટલે ઓય જ નીકળશે.
માણા ગામનો હશે તો કોઈ જ આવશે બેટો.
હા, ઓય જ આવશે. હા, એનું મોત પોકારે છે, બીજું કોઈ નથી.
હા હેડો ચાલો હેડો.
હા
મરવામાં ચીર્યો એટલે આવી શેડે ના હેડે નહીં.
હા, એનું મોત પોકારે અને આવી રહ્યું છે એના ઘર.
વાળી ન લીલો બલા હે હેવા જેના જેના મોતીડા.
વેરવ હે હેવી લીલી રે વાડી ને લીલી. નહીં પાડતો.
ભાળતો નથી. હું તો ભાળું છું પણ તું નથી ભાળતો.
અરે પણ તમારે ભાડું જોઈએ ને કે?
મરવા ફરે છે, મરવા ફરે છે તું.
અરે તારી વાત તો હવે આ તો વળતા ખાલી
વળતો તો હું આવશું, પણ તું હાલ હું ઉભો રે, મારે ઇમરજન્સી ને બીજે જવાનું છે એટલે મારે ઇમરજન્સી.
કે જવાનું છે
તું એને ઉભો રે તું.
તો વળતા આવની ખાલી વળતો તો તારી વાત સાચી.
હા, તું ઉભો રે ને,
હવે વળતો વાત, વળતો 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 વાત વળતો લેવું પડશે હાથમાં કોક ફોટો જોઈએ.
ઇમરજન્સી છે, ઇમરજન્સી છે.
ફોનમાં વાત કરતો ને તમે શું ડાયરેક્ટ ઉધડ વાજ લઈ લીધો છે?
એવું ના કે કીધું અમારી તો ગામમાં ફૂમતાજી બીની પડી પડી વાગે પાછી.
હા, પેલી સુખવટ કરો, સુખવટ એટલે કે ડાયરેક્ટ ઓકડી પડો છો તમે.
ના કે અમે ગામમાં ભમાયાવાળા રહેતા નથી.
એવું તો ભમાવતા તમે તમારા ઘરે જાઓ.
હા,
હું તો ફોનમાં વાત કરો ને તમે ડાયરેક્ટ મને ઉધડ પડ્યા.
ના કે બંકો દોડો, આ બંકો આવી ગયો મારો ભેરું. આ કોણ છે? આ મારો ભેરું, આ મારો ભેરું છે.
વાઘુ બોલ, વાઘુ ચિયો હતો?
એવું છે?
વાઘુ ચિયો હતો? વાઘુ
એ તો હવે જે મેટર હતી પટી ગઈ, તો હવે કોઈ વાંધો નહીં.
હા નતો, હા નતો.
ના ના, આ નતો,
ના ના કાકા, હું તો ફોનમાં વાત કરતો હતો.
આ તો ફોન વાત
આ કાકો કતરા હતા એટલે.
તો ચમ બોલાય વાઘુ તી મને?
એ તો હવે જે થઈ ગયું, બધી જે વાત કરવાની હતી થઈ ગઈ.
શું થઈ ગયું?
હવે એ તો મેટર હતી, પણ હવે એ તો બધું મટાડ્યું.
શેની મેટર હતી?
હા, હતી ઠીક હતી તો.
હા,
હા, આપણે ગામમાં આપણે તો મોટા થઈ તો જાતા રહ્યા. મેં તમારું નામ લીધું ને.
ગમે એવા તોડી નાખું તું કે મને.
આ વડીલ કોણ છે?
હા, અમારા ગામમાં છે વડીલ.
એવું છે એમ?
ઓવે ઓવે,
તમારા જીગરી યાર લાગી છે આ તો.
જીગરી યાર તો લાગે છે, પણ તી મને નહોતો નહોતો બોલાયો છે.
અમારા ગામમાં છે ને, ગામમાં અમારે બે થી તો ભરતીઓમાં ઓવે એક એક કિલોમીટર સેટા હેડે.
હા, એવું છે એમ? તો તમે તો ડાયરેક્ટ મન બાદશાહ પર હતા.
એટલે આ તો અમારા બે દોસ્તારી હતી.
ફોન કર્યો તો કે મારે મેટર થી હું આવી ગયો.
હા, એવું?
હમ
હા, તો લ્યો તમે તો ઘરમાં, હું તો ઘરમાં હોય.
હા
તો વાઘુતી મને એમને બોલાયો હતો એમ
હા, એમ ને એમ.
એમને એટલે બાઇકમાં તને લીધું ઘરે એમ.
હા હા, મને નીંદ આવે,
વાઘુ તો હવે ગમે એ મેટર થાય છે તો આપી નહીં આવે હવે.
આવવું પડશે. કોક દાડો એવું થઈ જાય.
ના, તું ખાલી બાઇક લેવા સારું કરીને મને બોલાયો સ્પેશિયલ.
હા, મો નતો હેડી કહેતો આજ તો
એમાં બે ત્રણ જણાના વાદ વસમાં લીધા રહ્યા હતા.
કોઈ વાંધો નથી, વાત તો હવે એવા હોય. ના ના, મને ઘરે બધી થોડા
થઈ ગયા બે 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 બે.
બીજો કે કેસ વાસ પટાવે એમ જ.
હા, કેસ પટાઈ નાખે જેટલા હોય એટલા કેસ આપતો.
મને વિશ્વાસ હતો, કીધું આયા રે.
વાઘુ,
હા
આ શું છે આવું?
હા, કોઈ નાટક છે કે કોઈ મોટો ના તમે હેડ્યા હશો, તમને થયા છે ભાઈ
આ તો છોકરાના નાટક છે.
એવું
થા નથી કે ફૂમતાઈ તને લેવા આવતો, તને મેટર કરીને આવ્યો છે વચમાં.
કે કોઈ ડોમર બીજો થવાનું છે એટલે આટલું બંધ કર્યું.
હોય હોય, ડોમર થવાના છે, સાઈડમાં કરો.
તમને શું ખબર કે ડોમર થવાનું છે?
ડોમર તો થવાના છે, તેમાં તારી વચમાં મેલ્યું છે.
કે કોઈ મોટો નો કોઈ હોય તો એને ભમાઈને છે.
હવે મોટાનું તો નહીં, છોકરાના નાટક લાગે છે. હવે તમે બે જાડો.
અલે અલે મારી છે. અલે આ કોણ છે?
આ કેમ મારે છે? આ વાઘુ,
હા, હવે આયા મો હાથમાં
આ વાઘુ કેમ મારે છે આપણને?
મને એવું ખબર તમને થા મારો ચમ મારે દીધો.
આઈ જા, હવે આઈ જા ડોહાન રે. તારી ઠા પડી ને
આ તમે કોક કર્યું છે તર મારે છે.
હું તને લેવા આવતો તને આ બસમાં ડબ્બુ લઈને આવતો તારી.
નથી ખબર કે હું આઈને ઉભો તો મને ઉછળી કીધો તો હોય.
શું વળી ઉછળ્યા હતા તમે? તો ઘણે ઠકણે ભમરા મધ ઉભરાયેલ છે.
હજી આગળ ઉભા હતા, ફોન આયા હતા મારે.
એની તો આગળ તો
હા,
ઈ આગળ ઉભા છે, તમને કૂટી નાખશી.
ઉભરાઈ ઉભરાઈ
કેટલી ઠકણી ઉભરાયેલ છે?
કોઈ ઉભરાઈ જ નથી.
તો હવે કોણ હોય ને આ ચમ મારવા આવ્યા છે આપણને?
ઈ તો શીખર છે તો મારવા આવી છે.
નહીં તો ભૂલ થઈ ગઈ, કોઈ વાંધો નથી. અમારી ગામમાં અમારી ઠા નથી તમને
આજ જેને આવે છે મસ્તી કરીને થોડી કુદાડા હેડ્યા ને કૂટી નાખશે પાછા.
કશું વાંધો નથી. તો એની ભૂલ થઈ ગઈ ને કે અમારી તમને નહીં થવા હજી.
ઈ તો તમે શું ભેગા ના કે બોલ છોડો જ નહીં આજ તો ગોધો પાછા.
ના ના, એ તો હવે કોઈ વાંધો નથી.
શું કોઈ વધો નહીં, પાછા કૂટી
વાઘુ,
હા,
નાખશે.
આ બંકા નદી રી સડી નથી હજી ઓન હદમાં આપા ન કે
હવે આપણે જાળવીને નેહરી તો હવે ફ્રી સડાય આપણે આબરૂ નહીં રે.
નહીં રે.
આજ જેને આવી કોઈ મસ્તી કરતા ને પાછા રોડી.
મસ્તી હવે મસ્તી તને આ ખૂબ ભારી પડશે તું બહાર દઈ.
હવે નહીં કરે મસ્તી આવે,
આ મસ્તી તો ભારી પડશે તને.
હવે નહીં મસ્તી કરે.
બાકી બે જલ્દી. આ તો મસ્તી ભારી પડવાની નહીં. વાઘુ આ શું છે હવે?
હા,
હા વાઘુ કોક
એ આ તમે આ વસમાં પેલા મન થોડી ગયા દીદ લાગે છે. બાઈક તો હાર્યો તો મન પડતો કરે ઠાણાવાળા રોડે.
કેટલી ઠકણે લંગર લબડાયા છે આવા.
હે
લંકર તો નહીં લબડાયા પણ તાર તમે શેની મેટર હારી બોજ્યો છે તાર એમ કહો.
મેટર ને તું મન હવારમાં પાડી ગયા, તને ખબર નથી?
વાઘુ વાઘુ હરમાઈ ગયો તું.
હે તમે ક્યાં વાણા ભેળા આયા? આ તો બાઈક કેટલું ઉતાળું હાકે, ચિયાક ને પાડશે, હાથ પગ ભાગશે.
અમારા તો નહીં ભાગી પગતા, તમારે તમે હાસવજો.
ઓના કાળીએ મન હવારમાં મન પડતો કરે. હવારમાં મારા આ ધબ્બો સોલી નાખ્યો તો
મારા મારા ભેરુન તમે બતાવો છો ને તારે આ પહાડથી ટકરાવવું પડશે.
પેરો ને આ તમારા બાપનો રસ્તો નથી, તમારા બાપનો રસ્તો નથી. અરે
તમને હજી ખબર નથી. આ મારા ભેરુન તમે હજી
ને બાઈક એવું થી નહીં ડગવાઈ ગયું. તમે હવારો પાડી ગયા નો ખર્ચો લાવો દવાખાને. આ આયા હરિયો.
ભીડું વાળી વાત રેવા જો.
હા
અમે તમારા આટલા બે માણસો આવડા મોટા મોટા દેખાણા.
દેખણા અને મોતો નહીં હોય કે
હા, અમે તમે તો ભલા તમે અમે શું કરા લાગે?
હરીજી હારે જતો, આ રહી જતો.
મારા ભીરુથી ટકરાવવું પડશે તો મથી ટકરાવવું પડશે.
કહેતા હતા ને મોતો.
હા
હા,
હાલો એક બે હાલો ઓને હાલો ઘણી ઘણી આ મેટ્રો કરે હે મેટ્રો.
હા, અરે તમે તો કાકા રાત પાડી નાખેલા, પાડી નાખેલા, પાડી નાખેલા દાદા બે માણસો ને દેખાતા કોકે મારી નાખશો, મારી નાખશો.
હા હવારો માર ધબ્બો સોલી નાખ્યો
અરે આ ખોટું થાય છે પાછું.
હા, ખોટો છે. અને તમે તો
તમને હજી નહીં ખબર, તમને હજી ખબર નહીં હજી ભાઈ.
અને
આમ ખબર પડતી નથી કોકની વાજી.
મસ્કાઓ મસ્કાઓ હરીજી કોઈ દાડો ઉતાર ચડી ના બાઈક બસ.
અને
અરે મારે હજી સટક્યું નથી, સટકશે ને તો તમારે કાઠું થઈ જાય છે.
આ તમારા ઈલાકો તો જોવો તો કે જેનો ઈલાકો છે એમ.
અને તો ભરભરા ગામમાં
આ જે ડાબડી મોઢા
હા,
જબરી કરતો હતો,
કરી કર્યો.
તમારા ઈલાકો છે તો ખાલી ઈલાકો તો જોવો તો ઈલાકો તો
ભરભરા ગામમાં કેમ દાદાગીરી કરતો હતો? આ તો મોટા મોટા માથાળા નહીં તો
મારી નાખો લ્યો, મારી
ભૂપતજી, એ ભૂપતજી,
ઓળખતો નથી. મોટા માથાળા
મારી નાખો.
ભૂપતજી, ભૂપતજી, ઓમ ફેરો, ઉચકાઓ ઉચકાઓ ઉચકાઓ.
ઓળખતો નથી તું. હાલો હાલો બે બે દાડા આવે ના હે,
બાજુ.
ઉભો
આજ કે રોણા રસ્તે હેડી.
ને હેડું.
ભારે પડી જાય.
હે, બાઈક કોદાળ ઉતરો હકે ખા ગળાની શોગન હોતાને નાકા મરી ગયા પાછા આજ ચીડ.
ને હેડું. ને હેડું. ને હેડું.
બસ બસ, હરી જા લાવા દો.
આ તોય વળે ક્યાં છે?
હેડ બાઈક માં ફટ નેકલવું છે.
મારા ભીડથી ટકરાવવું પડે તો નથી ટકરાવવું પડે તો થોડું ટકરાય.
હેડ નેકલવું છે તું.
પાડો, ઉઘડો ઉઘડો.
બાકા હલ્લા ફેરા તું નેકળા ને તો બાઈક શીખે લેશે પાછું જ નેકલ.
હા.
બે
એ કોણ?
દાબડી મુઢા બસા,
હેડ
એ
દાબડી મુઢા, દાબડી મુઢા
ઉબરા
એ વાગુ વાગુ.
બસા.
આવો ફોન કરો.
ઓની ને હમા બે બે સોલો હોય
બાબા મારી નાખ્યા.
સોલો.
એ
યા તું રે તું તો મત પાજ્યો તો હવારમાં ઓરે મારા કહો પકડ.
દાબડી
કોઈ દાડા આવો કોઈ કરે નહીં.
હે,
જો જો,
દાબડી ચેતા
કોઈ દાડા હેડી હોય, કોઈ દાડા.
કોણ કરે નહીં આવો,
ચેટલા વાના ખરે છે તે તો
વાગુ વાગુ.
કોણ કરે નહીં આવો,
મને તો હવે ખબર હોત હું તને ના બોલાવે વાગુડા.
હે, આજ ચીડ આવું હેડ છે.
કોઈ કરે નહીં આવો. તમે એના મોઢામાં બેહો, મોઢામાં
હે, ગામડે મોટો
ઊંધા ઊંધો કરો, ઊંધો કરો, ઊંધો ફેરો. આ કાકો તો લાગા દો, કોણ ભાળતાય નતા.
મારી વાત આપે અરે, મારી વાત આપે અરે.
નેકલ તું હવા.
ઓમ ઓમ નથી હલવાનું. બુદ્ધિ હવે રહેવા દો.
ના ના, બે હાલવા દો હજી.
ના ના, રહેવા દો, રહેવા દો. તમે રહેવા દો.
હવે
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો.
આ અમારા ગામના દાદા છે, તમે વાત કરો ની,
હવે તમે નેકળો હોય.
હા,
તમે ના ભારી પડી જાય અમારા ગામના દાદા.
દાદા હોય તો ભલે રે, 50 થઈ ગયા છે અને 5 વર્ષ પટી જાય છે. દાદા ઘરે અને છોકરા જે વાટ દઈને
દાદા હોય ને, હે દાદા હોય ને તો ઘરે આળિયામાં બેહારો આપડા.
એ તો હવે હમણાં નથી બેહારવાના.
ઊભા કરો.
એ ના તમે ઘણું સાડી બોલ.
હરીજી તમે સોડી સોડી બેટા લૂલો કરી જાશો તો.
કાકા
હવે અમે ને કોઈ દાડો આવો ને ઓલું કરો.
તમે ઉભા રહો. કાકા ઉંમર લાયક એટલે આવે છે. અને દાદા હોય ને તો તમારા ગોમના.
હમ કેમ દાદા તો સહજ ને.
અને બીજી હમણાં પડશે તો હમણાં ઊંધા થઈને પડ્યા છે ફેરે.
દાદા દાદા હોય તો આ બાઈક લઈને કેમ નીકળી પડે?
દાદા
દાદા હું મારા ગામમાં દાદા છું.
દાદા આવે તો દાદા દાદા પરનું ઘરે મિલીને આવવાનું.
એ તો મેલી ના છે પણ
આ ઈલાકો ચેનો ખાલી દોદો પરો
આ તો કાઠું પડશે તમને.
કાંટો પડાય ને પડે, પણ આ જાળી તો ઉંમર
કાઠું પડશે. વાગો હેડ વાગો હેડ.
બાઈક માં નીકળવું છે.
લાયક છે એટલે, ઉંમર લાયક છે એટલે રાહ દે, નાળી ના દો. અને આવી મેટર જે કરતા નહીં,
તમે ઘણી રીમત ચડાવો.
નાળી ના દો ને આવી મેટર જે કરતા નહીં.
ફટાફટ નીકળો. ઘરે જાતા રહો.
ના કે
હવે ને
નીકળવું છે.
આ ભૂપત ને ખે હરી છે બીજા તમને નહીં આવવા દે.
હા,
નીકળ.
હા, ચાલુ ચાલુ.
અરે ના,
એ તો આવજો અમારા ગામમાં.
હા.
આજથી આવતો ને હરીજી પક્કા પક્કા બે.